નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે non biological prime minister Narendra Modi અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીની વાત કરવાના છીએ. Non biological prime minister Narendra મોદીએ પોતે જ કહ્યું હતું કે પરમાત્માએ મને મોકલાવ્યો છે, હું માતાની કુખે જન્મ્યો નથી, મને તો સીધે સીધો અવતાર આપ્યો છે, એવો એમનો દાવો હતો. અને આ વાક્ય એટલું બધું પ્રચલિત બની ગયું છે કે એનો એમને અણસાર સંપૂર્ણપણે અહંકારનો અણસાર એ એમના ચૂંટણી પરિણામોમાં એમને મળી ચૂક્યો છે. બસો ને ચાલીસ બેઠકો જ્યારે એમને મળી, બસો ને બોતેરે બહુમતી થાય. ભાઈશ્રીની પાર્ટી અને આખી ભારતીય જનતા પાર્ટી એમ માનતી હતી કે ચારસો પાર અમેરિકા અને બ્રિટનમાં વસતા ભારતીયો અને વિદેશમાં વસતા ભારતીયો એ પણ જાણે કે નરેન્દ્ર મોદીના ભક્તોની જેમ વર્તતા હતા અને ચારસો પારનો નારો તો અમેરિકાથી એક્સપોર્ટ કરવામાં આવ્યો હોય એવું હતું. પણ ભાઈશ્રીને વિદેશમાં જઈને ડીંગ હાંકવાની બહુ આદત છે. એક બાજુ છેલ્લા એક વર્ષથી મણિપુર ભડકે બળી રહ્યું છે, મૈતેઈ અને કુકી વચ્ચેનો સંઘર્ષ, લોહિયાળ સંઘર્ષ, ઓછામાં ઓછા બસો લોકોના, બસો ને વીસ લોકોના, બસો ને ઓગણત્રીસ લોકોના જાન લઈ ચૂક્યો છે, પંદરસો લોકો ઈજાગ્રસ્ત છે અને સડસઠ હજાર લોકો મણિપુરના, ખોબલા જેવડા મણિપુરના સડસઠ હજાર લોકો હજુ રાહત છાવણીઓમાં છે. અને નરેન્દ્ર મોદી રાજ્યસભામાં એવો દાવો કરે છે કે મણિપુરની સ્થિતિ સામાન્ય થઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા આરએસએસના સરસંઘચાલક ડોક્ટર મોહનજી ભાગવતે કહ્યું કે છેલ્લા એક વર્ષથી મણિપુર ભડકે બળી રહ્યું છે, એને ઠારશે કોણ? નરેન્દ્ર મોદીની જવાબદારી છે, કારણ કે નરેન્દ્ર મોદી સત્તામાં છે. એક વખત પણ એમણે જઈને ત્યાં શાંતિની અપીલ કરવી જોઈતી હતી. મણિપુરનો મ બોલવામાં એમને તકલીફ થઈ રહી છે, પણ આ વખતે લોકસભામાં જે રીતે મણિપુર વિશે બોલવા માટે એમને વિપક્ષોએ, મજબૂત વિપક્ષે જે રીતે નારાઓ લગાવ્યા ભાઈશ્રીએ રાજ્યસભામાં, મણિપુરની સ્થિતિ તો બસ સામાન્ય થઈ ચૂકી છે અને ત્યાં પૂરની પરિસ્થિતિ છે, કુદરતી સંકટ છે, છતાં મારી સરકાર અને મારા ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર, એટલે કે ઉધારીની સરકાર છે આમ તો, કારણ કે એન બિરેન સિંહ એ કોંગ્રેસી ગોત્રના છે, કોંગ્રેસમાંથી એમણે આયાત કરેલા છે. નરેન્દ્ર મોદીને કોંગ્રેસીઓ જ ખપે છે અને નરેન્દ્ર મોદીનો ઉદ્ધાર કોંગ્રેસીઓ સિવાય છે નહીં. ઈશાન ભારતમાં ચાર ચાર મુખ્યમંત્રી એ કોંગ્રેસી છે, ભારતીય જનતા પાર્ટીના. નરેન્દ્ર મોદીની હેસિયત નથી કે એ એક વખત મણિપુર જાય, એટલા માછલા ધોવાયા છે છતાં. અને આજે રાહુલ ગાંધી લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી એ મણિપુરના પ્રવાસે, મણિપુરની રાહત છાવણીઓમાં એ પીડિતોના દુઃખ દર્દ સાંભળવા માટે એને કઈ રીતે શમાવી શકાય, એમને પરિસ્થિતિને કઈ રીતે થાળે પાડી શકાય, એ રાજ્યપાલ અનસુયા ઉઈકેને મળીને પણ એમણે કહ્યું કે અમે મારી પાર્ટી કાંઈ પણ કરવા તૈયાર છે, પણ પરિસ્થિતિ શાંત થાય. મૈતેઈ એ મેજોરિટી હિન્દુ છે, નવ ટકા મૈતેઈ મુસ્લિમ છે, કુકીઝ જે છે એ ક્રિશ્ચિયન છે, અને મૈતેઈ અને કુકીઝ વચ્ચેનો આ સંઘર્ષ, લોહિયાળ સંઘર્ષ, એ મણિપુરને શાંત થવા દેતો નથી. સદનસીબે હિન્દુ મુસ્લિમ રાયટ નથી થયા, પણ કમનસીબે હિન્દુ અને ખ્રિસ્તીઓના રાયટ થયા છે. સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે લશ્કરમાં જે લોકોએ આપણી સીમાઓના સીમા સુરક્ષા કરી એ એમની પત્નીને કે બાળકોને કે કન્યાઓને બચાવી નથી શક્યા. નગ્ન અવસ્થામાં મહિલાઓને ત્યાં ફેરવવામાં આવી, જાતીય સતામણી કરવામાં આવી, છતાં નરેન્દ્ર મોદીના પેટનું પાણી હાલતું નહોતું. મહિનાઓ સુધી મણિપુરનો મ બોલ્યા નહોતા. અને જ્યારે વિપક્ષોએ જેને એમની ઉપર માછલા ધોવાના ચાલુ કર્યા ત્યારે એમણે રાજસ્થાન અને છત્તીસગઢ અને મણિપુર એની એક સાથે વાત કરી હતી, કારણ કે એ વખતે રાજસ્થાન અને છત્તીસગઢમાં કોંગ્રેસની સરકારો હતી, પણ મણિપુરમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાં આજ દિવસ સુધી ત્યાં સંઘર્ષ અટક્યો નથી. એટલું જ નહીં, આસામના કોંગ્રેસી મુખ્યમંત્રી, સોરી, કોંગ્રેસમાંથી આયાત કરાયેલા મુખ્યમંત્રી ભારતીય જનતા પાર્ટીના હેમંત બિસ્વા શર્મા, એમણે તો રાહુલ ગાંધીને ધમકી ઉચ્ચારી હતી કે લોકસભાની ચૂંટણી પછી હું તમારી ધરપકડ કરીશ. રાહુલ ગાંધીએ આજે આસામમાં પણ પૂરગ્રસ્તોની વચ્ચે જઈને એમની એમને સાંત્વના આપવાની અને એમના માટે વ્યવસ્થા કરવાની જે વાત કરી અને સાથે સાથે એમણે કહ્યું હતું કે હું આસામ આવી રહ્યો છું, હેમંત બિસ્વા શર્મામાં હિંમત હોય તો મારી ધરપકડ કરે. પણ હેમંત બિસ્વા શર્મા, જેને ભારતીય જનતા પાર્ટી સૌથી ભ્રષ્ટ કોંગ્રેસી મંત્રી ગણાવતી હતી, એની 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 પુસ્તિકાઓ છપાવતી હતી, તરુણ ગોગોઈની કોંગ્રેસ સરકારમાં રહેલા હેમંત બિસ્વા શર્મા એ સૌથી ભ્રષ્ટ મિનિસ્ટર છે એવું ભારતીય જનતા પાર્ટી કહેતી હતી. પણ નરેન્દ્ર મોદીને તો ભ્રષ્ટ માણસોને પાર્ટીમાં જોડવા અને પારસમણી સ્પર્શાવી દેવો એટલે ભયો ભયો. હેમંત બિસ્વા શર્માની તાકાત નથી કે રાહુલ ગાંધીની એ ધરપકડ કરી શકે. અને રાહુલ ગાંધીએ મણિપુરમાં જઈને મૈતેઈ અને કુકીઝ બંને સમાજોની વચ્ચે જઈને એમણે એ અસરગ્રસ્તોને, પીડિતોને સાંત્વના આપવાની કોશિશ કરી. આ ત્રીજી વખતની રાહુલ ગાંધીની મુલાકાત છે. પણ નરેન્દ્ર મોદી પ્રાઇમ મિનિસ્ટર, જેની આ જવાબદારી છે, એ તો વિદેશમાં માલે છે. ત્રીજી વખત લંગડી સરકાર છતાં તંગડી ઊંચી રાખીને ઇટલી દોડ્યા ભાઈ, જ્યાં આપણે મેમ્બર જ નથી. જી સેવનમાં ભારત મેમ્બર નથી, માત્ર આમંત્રિત છે. તમે જાઓ કે ન જાઓ તમારો કોઈ ભાવ પૂછાવાનો નથી. પેલા મેલોની બેન સાથે સેલ્ફી લેવા માટે જાણે ગયા હતા, કારણ કે ત્યાં બીજો કોઈ લાભ હતો નહીં ભારતને માટે. હવે રશિયા ગયા છે. રશિયા અને યુક્રેન વચ્ચે એમણે થોડા સમય માટે યુદ્ધ થંભાવી દીધું એવો દાવો કર્યો હતો અને એમના ભક્તોએ પણ છે ને આ બહુ જ વાયરલ કરવાની કોશિશ કરી હતી. એટલે અત્યારે એ ત્યાં ગયા છે પુતિનભાઈની સાથે ચર્ચા વિચારણા કરવા માટે. અને એમાં એવું છે કે ભાઈ શ્રી એ ચીનના શી જિનપિંગને મળે છે, પણ ચીનના લાભમાં વ્યાપાર તુલા ચાલે છે. બેલેન્સ ઓફ પેમેન્ટ જે છે hundred billion dollar per annum કરતા વધારે લાભ એ ચીનને કરાવી આપે છે વેપારમાં.
આ સત્તાવાર આંકડાઓની વાત કરું છું, તમારે ચેક કરવા હોય તો સત્તાવાર આંકડાઓ ચેક કરજો કે ભારતનું દુશ્મન ગણાવે છે એક બાજુ ચીનને, પણ ભારતની સરહદોની અંદર આવી ગયું ચીન, છતાં ચીન વિશે એ કોઈ નિવેદન નથી કરતા, પણ ઉપરથી હંડ્રેડ બિલિયન ડોલરનો ફાયદો ચીનને કરાવે છે ભારત સાથેના ધંધામાં. અને આવું જ કંઈક રશિયાનું છે. પુટિનભાઈને મળ્યા કરે છે ભાઈશ્રી, વ્યાપાર તુલામાં પુતિનભાઈને અબજો ડોલરનો ફાયદો છે ભારત સાથેના વેપારમાં, અને એ કેમ કરીને ઓછો કરી શકે એના દાવાઓ આવીને કરે છે તો આપણને આનંદ થશે જો એવું થાય તો. પાછા રશિયામાં આવતીકાલે પણ રોકાવાના છે અને પછી ઓસ્ટ્રિયા જવાના છે, અને એમને એમ છે કે ચાલીસ કરતા વધારે વર્ષ પછી ભારતીય વડાપ્રધાન ઓસ્ટ્રિયામાં જાય છે. ભાઈ, તમે મારા દેશ માટે શું લાભ લઈને આવો છો, શું વેપાર લઈને આવો છો, શું ઓર્ડર લઈને આવો છો, એ વધારે મહત્વનું છે. પેલા ટ્રમ્પભાઈને માટે નમસ્તે ટ્રમ્પ કર્યું ને કોરોના ઝીંકી દીધો, અને ટ્રમ્પભાઈ તો હજારો કરોડ નો ધંધો લઈને ગયા પાછા, અને ત્યાં તો પછી હારી ગયા પાછા ચૂંટણી, જેને માટે એમણે પ્રચાર કર્યો હતો. આમ તો આપણા દેશનો વડાપ્રધાન એ બીજા દેશના કોઈ વડાપ્રધાન માટે પ્રચાર ન કરી શકે, કે બીજા દેશનો વડાપ્રધાન કે શાસક એ આપણા દેશમાં પ્રચાર ન કરી શકે આપણા રાજકીય પક્ષોને માટે. પણ ભાઈશ્રીએ હાઉડી મોદી કર્યું હતું, અગલી બાર ટ્રમ્પ સરકાર. અને આજકાલ તો માન્ય વડાપ્રધાનને માટે એવું કહેવાય છે કે જેને જેને મળે છે હારી જાય છે. ઋષિ સુનક હારી ગયા. હમણાં પેલા ફ્રાન્સના પણ મને લાગે છે પરિણામ આવ્યા, એમાં પણ પેલા ભાઈને મળતા તમે ફોટા જોયા હશે, મળે છે એટલે પાછા હગિંગ કરે છે. મને લાગે છે કે પ્રોટોકોલ્સ, ઇન્ટરનેશનલ પ્રોટોકોલ એમ કહે છે કે તમારે તમારે ડિગ્નિફાઈડ રીતે મળવું જોઈએ. પણ નરેન્દ્ર મોદીને તો મેસેજ આપવો છે, પણ બધા મેસેજનો પરપોટો ફૂટી ગયો બે હજાર ચોવીસની ચૂંટણીમાં કે ભગવાન શ્રી નામનું, ભગવાન શ્રી રામના નામનો વેપાર કરવો તો મત મેળવવા માટે. પણ ભગવાન શ્રી રામે બતાવી આપ્યું કે અયોધ્યા સહિતના અયોધ્યા ડિવિઝનના પાંચે પાંચ લોકસભા મત વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટી હારી ગઈ. અને આમે એકંદરે દક્ષિણમાં કંઈ ઉકાળ્યું નહીં ભાઈ. એ આઠ આઠ વખત તમિલનાડુના મંદિરોની મુલાકાતો લીધી હતી.
બધા વેશ કાઢ્યા હતા. કેરળમાં એક બેઠક મળી પહેલી વખત, પણ વિધાનસભામાં જે એક બેઠક મળી હતી ગઈ વખતે, એ છેલ્લી વિધાનસભાની ચૂંટણીમાં ઝીરો થઈ ગઈ. તમિલનાડુમાં કન્યાકુમારીની બેઠક ભારતીય જનતા પાર્ટીને ક્યારેક મળતી હતી, પણ એ પણ હવે ઝીરો થઈ ગઈ. કર્ણાટક ગયું, આંધ્રની અંદર હમણાં વિધાનસભાની ચૂંટણી થઈ તો એમાં આઠ બેઠકો મળી રોકડી. અને લંગડી સરકાર ચંદ્રબાબુ નાયડુ અને પવન કલ્યાણના ટેકે એક બાજુ કાખગોળી ઉપર અને બીજી બાજુ જેડીયુના નીતિશ કુમાર બિહારના મુખ્યમંત્રીની કાખગોળીના ટેકે છે ને ચાલે છે લંગડી લંગડી. ક્યાં સુધી ચાલશે ખબર નથી, પણ દેશના લોકોના હિત માટે ભાઈ શ્રી શું કરે છે એ બહુ મહત્વનું છે. મને કેટલાક મિત્રો પૂછે છે, તમે મોદીની કેમ વાત કરો છો? તો મોદીની જ વાત કરાય ને, સત્તામાં જે બેઠો હોય એની જ વાત કરાય. વિપક્ષનો જે માણસ છે એણે તો સત્તામાં જે લોકો છે એમની ત્રુટીઓ ક્યાં છે, એમને સકારાત્મક રીતે કઈ રીતે સૂચનો કરવા, એમની સલાહ માગવામાં આવે તો એ લોકો છે ને કહી શકે. પણ માન્ય વડાપ્રધાન તો રાહુલ ગાંધીને બાલક બુદ્ધિ કહે છે. હવે રાહુલ ગાંધીની એમફિલની કેમ્બ્રિજની ડિગ્રી છે ને એ ફેક નથી, એના વિશે કોઈ વિવાદ નથી. કોની ડિગ્રીઓ કેવી છે એ બધા જાણે છે. બાલક બુદ્ધિ કોણ છે એ પણ હવે લોકોને સમજાઈ ગયું છે. એટલે રાહુલ ગાંધીએ મણિપુર જઈને પાછું કહ્યું છે, એમણે એક સ્ટેટમેન્ટ પણ કર્યું છે કે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીએ મણિપુરની એક બે દિવસ માટે મુલાકાત લઈને લોકોની જે ભાવના છે, લોકો જે અનુભવી રહ્યા છે એ સાંભળવા માટે એમણે આવવું જોઈએ, કારણ કે મણિપુર બે બંને કોમો વચ્ચે વહેંચાઈ ગયું છે, મૈતેઈ અને કુકીઝ વચ્ચે. આ ઘા છે ને આપણે પૂરવાના છે. અને બીજું કાંઈ નહીં, રાહુલ ગાંધીની વાત ન માને તો કાંઈ નહીં, મોહનજી ભાગવતે જે કહ્યું કે ભાઈ મણિપુરની આગ કોણ ઓલવશે, એક વર્ષથી ચાલી રહી છે. મોહનજીને પણ ચૂંટણી પછી પતી ગયા પછી આ સૂઝ્યું, નહીં તો નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટીને માંડ દોઢસો બેઠકોય ન મળી હોત. કારણ કે જ્યારે આરએસએસ જે ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા છે એના વડા જ્યારે નિવેદન કરે ત્યારે સમજી વિચારીને કરે છે, અને એમણે જે નિવેદન કર્યું એમાં મોદીના અહંકારને ઇંગિત કર્યો હતો.
ઘમંડ તો રાજા રાવણનો પણ નથી છાજ્યો, તો મોદીનો શું છાજવાનો? એ ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે, પણ ડગુમગુ છે. મોસ્કોની અંદર એમનું સ્વાગત કરવા માટે કોણ આવ્યું? તો એમને લેવા માટે કોણ આવ્યું? ભાઈ અંદર છે ને ખાસો સમય પ્લેનમાં રોકાઈ રહ્યા, પણ એમને લેવા, એમને આવકારવા માટે કોણ ગયું તમને ખબર છે? એમને તમને ખ્યાલ હશે, પંડિત જવાહરલાલ નહેરુ જ્યારે અમેરિકા જતા હતા ત્યારે ત્યાંનો પ્રેસિડેન્ટ, અમેરિકાનો પ્રેસિડેન્ટ એમને લેવા માટે પ્લેન સુધી જતો હતો. બબ્બે પ્રેસિડેન્ટના ઉદાહરણો આ છે. પણ ભાઈશ્રીને મોસ્કોમાં કોણે આવકાર્યા એ તમને ખબર છે? First deputy minister, first deputy minister, નાયબ કક્ષાનો મંત્રી ત્યાંનો છે, જેનું નામ છે ડેનિસ માંટુર માંટુરો. એ ભાઈશ્રી એમને આવકારવા માટે ગયા, કારણ કે એમને કદાચ અપેક્ષા હશે કે મને સિનિયર કોઈ મિનિસ્ટર, પુતિન સરકારનો કોઈ સિનિયર મિનિસ્ટર તેડવા માટે આવે, પણ આ જુનિયર માણસ એમને લેવા ગયો હતો. પણ સાંત્વના એટલી આપણે લઈ શકીએ, કારણ કે નરેન્દ્ર મોદીનું વિદેશમાં અપમાન થાય તો એ આપણા પ્રાઇમ મિનિસ્ટરનું અપમાન છે એવું આપણે માનીએ છીએ, અને આપણા પ્રાઇમ મિનિસ્ટરનું અપમાન એ કોઈ ન કરી શકે, પછી એ નરેન્દ્ર મોદી હોય કે મનમોહન સિંહ હોય કે બીજા કોઈ હોય. પણ પુતિને એમનું જે સન્માન કર્યું, જે ફર્સ્ટ ડેપ્યુટી મિનિસ્ટરને એમને લેવા માટે એરપોર્ટ પર મોકલ્યા, પછી તો સાંત્વના એમ લઈ શકાય કે શી જિનપિંગને લેવા માટે પણ આ ભાઈ જ ગયા હતા એરપોર્ટ ઉપર. આપણે એવા રિપોર્ટ ભારતીય અખબારોમાં તમને જરૂર વાંચવા મળશે. પણ આજે આખો ઘટનાક્રમ ચાલી રહ્યો છે, જ્યારે દેશની સમસ્યાઓ છે, જ્યારે મણિપુર ભડકે બળી રહ્યું છે, ત્યારે નીરોની અવસ્થામાં નરેન્દ્ર મોદી એ રશિયા જાય છે, એ ઓસ્ટ્રિયા જાય છે, ઇટલી જાય છે, અને અહીંયા મણિપુર જવાનો એમની પાસે સમય નથી. મને લાગે છે કે રાહુલ ગાંધી ત્યાં ગયા અને રાહુલ ગાંધીએ ગવર્નરને પણ કહ્યું કે પરિસ્થિતિ હજુ થાળે પડતી નથી અને રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર અહીંયા જે સ્થિતિ સામાન્ય હોવી જોઈએ વર્ષ પછી પણ એ સ્થિતિ સામાન્ય કરી શકી નથી. અને આસામમાં પણ જે અસરગ્રસ્તો, પૂરગ્રસ્તોની વાત છે, એ આસામમાં તેત્રીસ લાખ લોકો, બે હજાર ચારસો ને છેતાલીસ ગામના અને અઠ્યાવીસ જિલ્લાના લોકો આ પૂરની અંદર ફસાયેલા છે. કેન્દ્રના ગૃહમંત્રીએ એવો દાવો કર્યો હતો કે આસામને અમે પૂરથી મુક્ત કરાવીશું.
મોદી અને અમિત શાહના દાવાઓ જે છે એની યાદી બનાવીને હવે રાખજો તમે પણ. એમણે શું વચનો આપ્યા છે અને એમાંથી શું વચનો ની પૂર્તતા કરી છે, એ એમણે આપેલા બધા જ વચનો એ જો પાળતા હોય તો આપણે એમના વધામણા કરીશું. આપણે કહીશું કે વાહ ક્યા બાત હૈ, મારા પ્રાઇમ મિનિસ્ટરે કે મારા ગૃહમંત્રીએ એ એમણે આપેલા વચન પાળ્યા છે. પણ વચન પાળતા નથી. અને એટલા માટે તમને એક જ દાખલો હું આપી દઉં. ટ્રમ્પભાઈને જુઠ્ઠું બોલવાની બહુ આદત હતી. તમે કહેશો કે આપણા પ્રાઇમ મિનિસ્ટરે પણ ચૂંટણી પ્રચાર દરમિયાન કેટલા જુઠ્ઠાણાઓ ક્યાં, એની એ યાદી બનાવજો. મને તો પેલી અમારા ઉત્તર ગુજરાતમાં આવીને ભાઈએ કહ્યું હતું, એમનાય ઉત્તર ગુજરાત, એ પાછા મારા તાલુકાના જ છે, એટલે કે ખેરાળુ તાલુકાના છે, પછી હમણાં વડનગર તો પછી થયું. પણ એમણે ત્યાં આવીને કહ્યું, તમારી પાસે બે ભેંસ હશે તો એક ભેંસ કોંગ્રેસની સરકાર લઈ જશે, દસ એકર જમીન હશે તો પાંચ એકર જમીન કોંગ્રેસની સરકાર લઈ જશે. અરે તમારી પાસે ચાર ઓરડાનું મકાન હશે તો બે ઓરડા કોંગ્રેસની સરકાર લઈ જશે. અરે મંગલસૂત્ર કોંગ્રેસની સરકાર મુસલમાનોને આપશે. મને લાગે છે કે એમના જુઠ્ઠાણાઓની યાદી જરૂર બનાવજો, આપણે બધા ભેગા મળીને બનાવીશું. અને એમની સાચી વાતોની પણ આપણે, અને એમણે વચનો આપ્યા હોય એની પૂર્તતા કરી હોય તો એની પણ આપણે યાદી બનાવીએ. પણ ટ્રમ્પભાઈને વિશેની હું જે વાત કરતો હતો એ એ છે કે અમેરિકાના અખબારોએ તારીખ સાથે આ દિવસે ટ્રમ્પ આ જુઠ્ઠાણું ઓક્યું, પાનાના પાના ભરીને ટ્રમ્પને જેને જુઠ્ઠાણું ઓકવાની આદત હતી, અને ભાઈશ્રીના મિત્ર ટ્રમ્પભાઈ એ ચૂંટણી હારી ગયા હતા. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધારે શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર કહેશો કે સાચી વાત, ટકોરાબંધ વાત, મુદ્દાસર વાત જો સાંભળવી હોય તો આપણી ચેનલ ડોક્ટર Hari Desai સત્યમ એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવી પડે. નમસ્કાર.